તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક માયાભાઈ આહિરની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી નવનીતભાઈએ જે આરોપ લગાવ્યો હતો જયરાજભાઈ માથે કે મેન ગુનેગાર તો જયરાજ છે, તો જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ અને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈને બોલાવવામાં આવ્યા હતા દોસ્તો, અને જયરાજભાઈએ પણ કર્યો હતો ખુલાસો કે જયરાજભાઈ એવું બોલ્યા હતા કે જ્યારે મારી જરૂર પડે ત્યારે હું હાજર રહીશ અને આ જે મારી માથે આરોપ લગાવ્યો છે બિલકુલ ખોટો છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ત્યાર પછી ફરીવાર એસઆરટી ટીમ દ્વારા બોલાવવામાં જયરાજભાઈને આવ્યા હતા, ત્યાર પછી ધરપકડ કરી લેવામાં આવી છે અને જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. એમાં માયાભાઈ આહિર એવું બોલ્યા છે કે જે થઈ રહ્યું છે એ બરોબર થઈ રહ્યું છે અને જે થવાનું છે એ પણ બરોબર થવાનું છે. આવી ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારો વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી કે જે બગદાણાના સરપંચની ઉપર જે ઢોર માર મારવામાં આવ્યો હતો, જે લાકડીના ઘા કરવામાં આવ્યા હતા, ત્યાર પછી નવનીતભાઈ કર્યો હતો ખુલાસો કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો અને મારી સાથે વાતચીત પણ કરી હતી અને મને મળવા પણ માંગતા હતા. ત્યાર પછી જે મારી માથે આવી ઘટના ઘટી છે, એમ કહેવાય છે કે જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાવી નાખ્યા છે, તો મેન ગુનેગાર તો જયરાજ છે. તો જયરાજને ખુલ્લેઆમ પકડો અને ખુલ્લેઆમ વરઘોડો કાઢો અને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. તો તમને ખબર હતી કે જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવી છે અને જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.